નડિયાદની નવ વર્ષની ધૂન મિસ્ત્રી એ ઇન્ટરનેશનલ બુક ઓફ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું. નડિયાદની માત્ર નવ વર્ષની દીકરી ધૂન મિસ્ત્રીએ ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી નવું કીર્તિમાન સ્થાપિત કર્યું છે. ધૂન મિસ્ત્રીએ આંખે પાટા બાંધીને માત્ર ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં અષ્ટાદશ શ્લોક ગીતાજી કંઠસ્થ પાઠ કર્યો હતો. એ સિવાય વિષ્ણુ સહસ્ત્રનામ, હનુમાન ચાલીસા અને સત્સંગ દીક્ષા પણ તેને સંપૂર્ણ રીતે યાદ છે. માત્ર ત્રણ વર્ષની ઉંમરે ધાર્મિક સંસ્કારો એમાં આવવા લાગ્યા હતા. એનું શ્રેય તેની માતા કિંજલ મિસ્ત્રીને જાય છે, જે નડિયાદના શ્રી સંતરામ મંદિર સંચાલિત ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં નિયમિત જતા હતા. જન્મના ત્રણ વર્ષ પછી માતાને લાગ્યું કે દીકરી અભ્યાસની સાથે સાથે અન્ય ક્ષેત્રમાં પણ શ્રેષ્ઠતા હાંસલ કરી શકે છે. એ પ્રમાણે રોજ એના પાઠ કરાવતા રહ્યા, જેના પરિણામે આજે ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવી શકીને નડિયાદનું ગૌરવ વધાર્યું છે. આ સિવાય ઇંગ્લિશ મીડિયમ શાળામાં સંસ્કૃત શ્લોક કે ધાર્મિક સ્પર્ધાઓમાં પણ હંમેશા અવ્વલ સ્થાન હાંસલ કરે છે. શ્રી સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજ અને સંત નિર્ગુણદાસજી મહારાજે પણ શુભેચ્છા પાઠવી દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે આશીર્વાદ આપ્યા છે. નવ વર્ષની ધૂન મિસ્ત્રી ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મેળવ્યું છે. આટલું જ નહીં, વિષ્ણુ સહસ્ત્ર, હનુમાન ચાલીસા, સત્સંગ દીક્ષા બધું જ કંઠસ્થ છે. માત્ર ત્રણ વર્ષની ઉંમરથી આ ધાર્મિકતા દીકરીમાં આવી છે. તેનું કારણ તેની માતા કિંજલ મિસ્ત્રી. શ્રી સંતરામ મંદિર નડિયાદ સંચાલિત ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં દીકરી ગર્ભમાં હતી ત્યારથી જ જતા હતા. જન્મના ત્રણ વર્ષ પછી માતાને એમ લાગ્યું કે અભ્યાસની સાથે દીકરી અન્ય પણ ઘણું કરી શકે છે, એટલે જ રોજ ઉપરોક્ત પાઠ કરાવતી અને આજે અષ્ટાદશ શ્લોકી ગીતા એક જ જગ્યાએ બેસી વાંચ્યા વગર પાટા બાંધી માત્ર ત્રણ મિનિટ નવ સેકન્ડમાં બોલી જતા ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં દીકરીને સ્થાન મળ્યું છે. આ ઉપરાંત ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં સંસ્કૃત શ્લોક હોય કે ધાર્મિક કોઈ સ્પર્ધા, આ દીકરી તેમાં ભાગ લઈ સ્પર્ધા તો જીતે જ છે. શ્રી સંતરામ મંદિરના મહંત પૂજ્ય રામદાસજી મહારાજ તેમજ સંત નિર્ગુણદાસજી મહારાજે શુભેચ્છા પાઠવી આશીર્વાદ પાઠવ્યા હતા. રિપોર્ટર નરેશ ગનવાણી, nadiad.
જી, તમારું નામ અને આજે તમારી દીકરીએ વિશ્વમાં ખ્યાતિ પ્રાપ્ત કરી છે, શું કહેશો?
જય મહારાજ. મારું નામ કિંજલ પ્રેયસ મિસ્ત્રી છે. આજે વિશ્વ વર્લ્ડ રેકોર્ડ મારી દીકરીએ પ્રાપ્ત કર્યો છે. મારી દીકરી ધૂન પ્રેયસ મિસ્ત્રી, જેણે ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં ભાગ લીધો અને અષ્ટાદશ શ્લોકી ગીતા આંખે પાટા બાંધીને ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં બોલી અને તેને તે બદલ સર્ટિફિકેટ અને મેડલ અનાયત કરવામાં આવ્યો છે. મને ખૂબ જ ગર્વ છે મારી દીકરી ઉપર કે જ્યારે ગર્ભમાં હતી ત્યારથી જ હું સંતરામ મંદિર ગર્ભ સંસ્કાર કેન્દ્રમાં જતી હતી અને જ્યારે એનો જન્મ થયો એ પછી ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટરમાં ગઈ અને વિવિધ પ્રવૃત્તિઓ કરીને આજે મારી દીકરીનું માઇન્ડસેટ એટલું પાવરફુલ છે કે મંદિરના કોઈ પણ વિષ્ણુ સહસ્ત્રના પાઠ હોય કે અષ્ટાદશ શ્લોકી ગીતા હોય, હનુમાન ચાલીસા હોય, એ ત્રણ વર્ષની ઉંમરથી જ કંઠસ્થ બોલે છે. તો હું તે બદલ પરમ પૂજ્ય રામદાસજી મહારાજ, નિર્ગુણદાસજી મહારાજ, મહંત સ્વામી મહારાજ બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમના આશીર્વાદ હંમેશા મારી દીકરી ઉપર રહ્યા છે. મારી દીકરી ધૂન આજે અમારા ઘરનો તારો હતી, પણ આજે વિશ્વભરમાં અમારા ઘરનો તારો ઝળહળ્યો છે.
મારું નામ ધૂન પ્રેસ કુમાર મિસ્ત્રી છે. હું ધોરણ ચાર શ્રી સંતરામ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં ભણું છું. હું ત્રણ વર્ષની હતી ત્યારથી હું વિષ્ણુ સહસ્ત્ર અને બીજા બધા શ્લોકનું પઠન કરું છું. હું ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટર
ચાલો.
હું ચાઇલ્ડ બ્રેન ડેવલપમેન્ટ સેન્ટરમાં જતી હતી, ત્યાંથી મને પ્રેરણા મળી હતી.
શેની પ્રેરણા કહેશે?
હું
સરખી બેસ.
સ્ટાર્ટ.
હું સંતરામ મંદિરમાં જતી હતી, ત્યાં વિષ્ણુ સહસ્ત્ર, હનુમાન ચાલીસા, સંતરામ ચાલીસા, હનુમાન ચાલીસા, ગીતાના શ્લોકનું પઠન કરતી હતી. ત્યારે તાજેતર મને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં આંખે પાટા બાંધીને ત્રણ મિનિટ અને નવ સેકન્ડમાં અષ્ટાદશ શ્લોકી ગીતા શ્લોકનું ગાન કર્યું. તે બદલ મને ઇન્ટરનેશનલ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. મને મેડલ અને સર્ટિફિકેટ પ્રાપ્ત થયું છે.